નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ Edu Guru માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન એની આવતીકાલે લેવાનાર બોર્ડ પરીક્ષા માટેના મોસ્ટ આઈએમપી પેપરનું સોલ્યુશન જોઈએ. તો મિત્રો, શરૂ કરીએ આપણે વિભાગ એથી. એમાં આપણે જોડકા જોડવાના છે. એમાં પ્રશ્ન નંબર 1, દ્વારકાધીશ મંદિર. તો દ્વારકાધીશ મંદિરની સામે આવે દ્વારકા. ત્યારબાદ જળતર કામ, તો જળતર કામની સામે આવે બિકાનેર. ત્યારબાદ જરીકામ, તો જરીકામની સામે આવે સુરત. લાલ કિલ્લો, તો વિદ્યાર્થી મિત્રો લાલ કિલ્લો દિલ્હીમાં આવેલો છે અને અડીકડીની વાવ એ જૂનાગઢમાં આવેલી છે. ત્યારબાદ આપણે આગળ વધીશું, ખરા ખોટા જોઈએ. તો એમાં પ્રશ્ન નંબર 6, કાળી જમીનમાં જ્યારે ભેજ સુકાય ત્યારે તેમાં ફાટો કે તિરાડો પડી જાય છે. તો આ વિધાન સાચું છે. ત્યારબાદ વિજયનગરનો મહાન સમ્રાટ કૃષ્ણદેવરાય હિન્દી અને સંસ્કૃતના લેખક હતા. તો આ વિધાન પણ સાચું છે. ત્યારબાદ નંબર 8, જે ઉદ્યોગોમાં કાચા માલ તરીકે ખનિજો વપરાય છે તેને ખનિજ આધારિત ઉદ્યોગ કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન પણ સાચું છે. ત્યારબાદ ભારતમાં બેરોજગારીની સમસ્યા વધુ ઘેરી બનવા પાછળ મુખ્ય જવાબદાર કારણોમાં વસ્તી વધારો નથી. તો આ વિધાન ખોટું છે. અને પ્રશ્ન 10, મહિલાઓને માત્ર એક જ કોલથી મદદ મળી રહે તે માટે 108 અભયમ મહિલા હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. તો આ વિધાન પણ ખોટું છે. ત્યારબાદ નીચેના પ્રશ્નોના આપણે સંક્ષિપ્તમાં જવાબ આપવાના છે. એમાં પ્રશ્ન નંબર 11, સંસ્કૃત ભાષાના મહાન વ્યાકરણ શાસ્ત્રી કોણ હતા? તો જવાબ આવે પાણીની. ત્યારબાદ જમીનનું ધોવાણ એટલે શું? તો વરસાદના કારણે માટીનું ઉપરનું પડ ઘસાઈ જવાની ક્રિયાને ધોવાણ કહે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 13, ભારતમાં રણ પ્રકારની જમીન ક્યાં વિસ્તારોમાં જોવા મળે છે? તો જવાબ આવે રાજસ્થાન. અને પ્રશ્ન નંબર 14, જાહેર વિતરણ પ્રણાલી એટલે કે PDS ભારતમાં કઈ સાલથી અમલમાં આવી હતી? તો જવાબ આવે 1997. ત્યારબાદ આપણે ખાલી જગ્યા પૂરવાની છે. એમાં પ્રશ્ન નંબર 15, ખાલી જગ્યા ભાષાને આર્ય ભાષા કે ઋષિઓની ભાષા કે વિદ્વાનોની ભાષા કહે છે? તો જવાબ આવે સંસ્કૃત. ત્યારબાદ પ્રશ્ન નંબર 16, નાલંદામાંથી મળી આવેલ ભગવાન બુદ્ધની મૂર્તિ ખાલી જગ્યા ફૂટની ઊંચી હતી? તો 7.5 ફૂટ. ત્યારબાદ પ્રશ્ન નંબર 17, શાકાહારી લોકો માટે ખાલી જગ્યા એ પ્રોટીનનો મુખ્ય સ્ત્રોત છે. તો જવાબ આવે કઠોળ. ત્યારબાદ નોબેલ પારિતોષિક વિજેતા ભારતીય મૂળના અર્થશાસ્ત્રી ખાલી જગ્યા એ માનવ વિકાસ આંકની વિભાવના કરી હતી. તો જવાબ આવે અમર્ત્ય સેન. ત્યારબાદ પ્રશ્ન નંબર 19, ખાલી જગ્યા આંદોલન ભારતમાં સૌપ્રથમ ઈસવીસન 1967માં પશ્ચિમ બંગાળમાં શરૂ થયું. તો એમાં જવાબ આવે નક્સલવાદ. ત્યારબાદ આપણે અહીંયા એક માહિતી આપેલી છે, એમાં મેળાનું નામ છે અને સામે મેળાનું સ્થળ છે. એમાં હોળીની આસપાસ ભરાતા મેળાઓને ઓળખી બતાવવાના છે. આમાંથી હોળી આસપાસ કયા કયા મેળા ભરાય છે તે આપણે ઓળખી બતાવવાના છે. તો આમાં સાચો જવાબ આવે તરણેતરનો મેળો, નકળંગનો મેળો અને મીરા દાતારનો મેળો. ત્યારબાદ આપણે આગળ વધીશું. અહીંયા આપણને એક શિલ્પનું ચિત્ર આપેલું છે. આ શિલ્પનું ચિત્ર એ કઈ ગુફામાં આવેલું છે એ તમારે લખવાનું છે. તો અહીંયા આપણે ઓપ્શન જોઈએ તો ચાર ઓપ્શન આપેલા છે. એમાં સાચો જવાબ છે અજંતાની ગુફા. ત્યારબાદ પ્રશ્ન નંબર 22, કપાસ, શેરડી, શણ, તમાકુ અને રબર કયા પ્રકારના પાક છે? તો જવાબ આવે રોકડિયા પાક. ત્યારબાદ પ્રશ્ન નંબર 23. પ્રશ્ન નંબર 23માં આપણને એક નકશો આપેલો છે. આ નકશામાં ઉદ્યોગના મુખ્ય કેન્દ્રો અહીંયા આપેલા છે. તો આ જે કેન્દ્રો છે એ કયા ઉદ્યોગના કેન્દ્રો છે એ તમારે બતાવવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, ભિલાઈ, જમશેદપુર, દુર્ગાપુર, બર્નપુર, બોકારો, રાઉરકેલા આ બધા લોખંડ પોલાદ ઉદ્યોગના કેન્દ્ર છે. એટલે જવાબ આવે ઓપ્શન ડી. ત્યારબાદ પ્રશ્ન નંબર 24, કેટલાક ગણ્યા ગાંઠ્યા લોકો દ્વારા સંગઠિત, આયોજિત અને જાણી જોઈને કરવામાં આવતું અનૈતિક અને હિંસાત્મક કૃત્ય એટલે શું? તો જવાબ આવે આતંકવાદ. તો અહીંયા વિભાગ એનું સોલ્યુશન પૂરું થાય છે. હવે આપણે વિભાગ બીના પ્રશ્નો જોઈએ. તો વિભાગ બીમાં તમારે કોઈ પણ 9 પ્રશ્નોના જવાબ આપવાના છે. વિદ્યાર્થી મિત્રો, આ તમામે તમામ પ્રશ્નો એ આવતીકાલે લેવાનાર બોર્ડ પરીક્ષા માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. એટલે આ પ્રશ્નો મિત્રો અવશ્ય તૈયાર કરજો. મિત્રો, તમે સ્ક્રીનશોટ પાડતા રહેજો અને આ પ્રશ્નો તમારે અવશ્ય તૈયાર કરવાના છે. આવતીકાલ માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે મિત્રો. ત્યારબાદ આપણે વિભાગ સી જોઈએ તો વિભાગ સીમાં તમારે કોઈ પણ 6 પ્રશ્નોના જવાબ લખવાના છે અને પ્રત્યેકના 3 ગુણ છે. તો આ પ્રશ્નો પણ ખૂબ જ અગત્યના પ્રશ્નો છે. ગુજરાતના ગરબા, ગરબી અને રાસ વિશેની માહિતી પૂછ્યું છે. ત્યારબાદ તાજમહેલ વિશે ટૂંક નોંધ પૂછી છે.
આ તમામ પ્રશ્નો મિત્રો તમારે તૈયાર કરવાના છે, એટલે સ્ક્રીનશોટ પાડી લેજો. ત્યારબાદ વિભાગ ડી, તો વિભાગ ડીમાં તમારે કોઈપણ 4 પ્રશ્નોના ઉત્તર લખવાના છે અને એક નકશો ફરજિયાત છે. એમાં વાસ્તુશાસ્ત્ર પૂછ્યું છે, ત્યારબાદ વૈદિક વિદ્યા અને શલ્ય ચિકિત્સા પૂછ્યું છે, ત્યારબાદ અન્ય પ્રશ્નો પણ ખૂબ જ અગત્યના પ્રશ્નો છે મિત્રો. એટલે આટલા પ્રશ્નો તમારે અવશ્ય તૈયાર કરવાના, જેથી કરીને આવતીકાલે લેવાનાર બોર્ડ પરીક્ષામાં તમે ખૂબ સારા માર્ક્સ મેળવી શકો. અને 52 નંબરનો પ્રશ્ન એ ફરજિયાત હોય છે, એટલે તમારે નકશા એ તૈયાર કરી લેવાના છે. અપેક્ષિતમાં જેટલા પણ નકશા આપેલા છે તમામ તમારે તૈયાર કરી લેવાના છે. તો મિત્રો, અહીંયા આપણું સામાજિક વિજ્ઞાન વિષયનું પેપર સોલ્યુશન પૂરું થાય છે. મિત્રો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો, જેથી હર હંમેશ મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને નિયમિત મળતા રહે. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Wish you all the best.